કહેવાય છે કે કાનુન કે હાથ લંબે હોતે હૈ. વર્ષ 2003માં સુરતના વરાછા વિસ્તારમાં બાઇક ચોરી કરનાર આરોપી સાધુ વેશમાં છેલ્લા 21 વર્ષથી ફરતો હતો, ત્યારે પોલીસે રાજસ્થાન જઈ આરોપીની ધરપકડ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે છેલસિંહ રામસિંહ ગેવૈયાને બાતમીના આધારે રાજસ્થાનમાં શિવાના ગામે રામદેવપીર મંદિર પાસે વોચ રાખી ઝડપી પાડ્યો હતો. સુરતના વરાછા વિસ્તારમાં વર્ષ 2003માં આરોપી રહેતો હતો. તે સમયે તેણે વરાછા વિસ્તારમાંથી સ્પ્લેન્ડર બાઇક ચોરી કરી હતી. આ ચોરીને અંજામ આપ્યા બાદ તે સુરતથી નાસી ગયો હતો અને રાજસ્થાનના સિવાના ગામમાં આશરો લઈ સાધુ વેશ ધારણ કરી જીવન જીવતો હતો. આરોપી રાજસ્થાનમાં રહેતો હોવાની માહિતી પોલીસને મળતા પોલીસે તાત્કાલિક ટીમો ગોઠવી વોચ ગોઠવી હતી અને આરોપીની ધરપકડ કરી હતી.
મહેરબાન સીપી સાહેબ તરફથી સુરત શહેરમાં નાસતા ફરતા આરોપી પકડવાની એક ઝુંબેશ આપવામાં આવેલી છે, જે ઝુંબેશ અંતર્ગત આજરોજ વરાછા પોલીસ સ્ટેશનનો વાહન ચોરીનો આરોપી, જે 2003ની સાલમાં વરાછા પોલીસમાં વ્હીકલ ચોરી કરેલી હતી, જે છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો, એ આરોપીનું નામ છે છેલસિંહ રામસિંહ ગવૈયા. મૂળ રહે સિનેર, તાલુકો બાલોત્રા, રાજસ્થાનનો રહેવાસી છે, જે છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો. એ આરોપીની અમને બાતમી મળી કે એના ગામથી 8 કિલોમીટર દૂર શિવાના ગામ ખાતે એક નાની પોતાની મંદિરની દેરી બનાવી અને સાધુ વેશ ધારણ કરી અને ત્યાં રહે છે અને સાધુ જીવન ગાળે છે. આવી એક બાતમીના આધાર પર ક્રાઇમ બ્રાન્ચની ત્યાં ટીમ જઈ અને એને પકડી લાવી આજરોજ વરાછા પોલીસ સ્ટેશનના સુપ્રત કરે છે. આગળની તપાસમાં આ આરોપી 2003ની સાલમાં વરાછા શાક માર્કેટમાં મજૂરી કામ માટે આવેલો હતો. એ ત્રણ આરોપીઓ ભેગા થઈ અને એક બાઇક ચોરી લીધી પૈસાની જરૂરિયાતના કારણે, જેમાં બે આરોપી અગાઉ પકડાઈ ચૂકેલા હતા અને આ આરોપી છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો, જેને આજરોજ ક્રાઇમ બ્રાન્ચે પકડી અને વરાછા પોલીસ સ્ટેશનને સુપ્રત કરેલ છે. એની બેક હિસ્ટ્રી કંઈ નથી. એ મજૂરી કામ કરતો હતો અહીંયા વરાછામાં અને એના પછી બાઇક ચોર્યા પછી એના ગામ જતો રહેલો. ગામ ગયા પછી એને જે પણ પસ્તાવો થયો હોય, જેના કારણે એ એના ગામથી દૂર 8 કિલોમીટર દૂર એક શિવાના ગામ છે, ત્યાં પોતે મંદિરની દેરી બનાવી અને હાલ સાધુ જીવન ગાળે છે. એનો પોતાનો પરિવાર પણ છે, જે પરિવાર એના જે સિનેર ગામ છે એમાં રહે છે અને છેલ્લા આઠેક વર્ષથી પોતાના પરિવારને પણ મળવા ગયેલ નથી અને આ ટાઈપનું જીવન અત્યારે એ ગાળી રહ્યો છે.
Bureau report, S24 news, Surat.